ગુડ મોર્નિંગ મિત્રો, આજે ગુસ્સો, ક્રોધ વિશે થોડી વાત કરવાની છે. હું Chetan Patva બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. જીવનની અંદર ગુસ્સો અને ક્રોધ એક ઉદાહરણ, એક ઘટના દ્વારા આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિએ મન ઉપર અને ફિઝિકલ દ્રષ્ટિએ શરીર ઉપર ગુસ્સાની કેવી અસર થાય છે એની થોડી મિત્રો આપણે વાત કરીએ. ગુસ્સો, ક્રોધ, ગુસ્સો નકાર છે એટલે ગુસ્સો ન કરવો જોઈએ અને આ સાચું પણ છે. ગુસ્સો કરનાર માણસને ખબર નથી રહેતી કે તે શું કરે છે. ગુસ્સામાં ગમે તેમ બોલાયેલા શબ્દો છરીના ઘાની માફક વાગતા હોય છે, જે જલ્દી રૂઝાતા નથી. ગુસ્સો કરનાર ક્યારે વિચારતો નથી કે ગુસ્સો કરવાથી ફાયદો થયો છે કે નુકસાન થયું છે. મિત્રો, ગુસ્સો કરવાથી હંમેશા નુકસાન જ થાય છે. છતાં ગુસ્સો શા માટે કરીએ છીએ? ચાલો સમજીએ ગુસ્સાના કારણો. સાયકોલોજીકલ દ્રષ્ટિએ ગુસ્સા પાછળ કેટલાક કારણો રહેલા હોય છે. વ્યક્તિ કોઈ પણ પ્રકારનું વર્તન કરે છે એના માટે ઉદ્દીપક જવાબદાર છે. તો ગુસ્સાના કારણોમાં પહેલું કારણ છે નકારાત્મક અભિગમ, અભિમાન, ગેરસમજ, ધારેલું કામ ન થાય, વ્યક્તિની સતત અવગણના થાય, જાહેરમાં ઉતારી પાડવા, સામેનાની વાતમાં સંમત ના થવું, અપમાન થાય, જીદ, સ્વાર્થ, સહનશીલતાનો અભાવ વગેરે કારણોસર ગુસ્સો આવતો હોય છે. વ્યક્તિ કોઈ પણ પ્રકારનું વર્તન કરે છે એના માટે ઉદ્દીપક જવાબદાર છે. તો અહીંયા ગુસ્સાના કારણો આપવાનો મિત્રો પ્રયત્ન કર્યો છે. વળી ગુસ્સાથી થતા નુકસાનને આપણે સમજવા જ માગતા જ નથી. ગુસ્સો કરવાથી કયા પ્રકારનું શરીરને નુકસાન થાય એના વિશે આપણે જોઈએ તો ચાલો ગુસ્સાથી થતા નુકસાનને સમજીએ. લોહીનું સર્ક્યુલેશન ઝડપથી થતું હોવાથી શરીર ધ્રુજવા લાગે છે.
લોહીનું દબાણ બીપી વધી જાય છે. આમ થવાથી હાર્ટ એટેક કે લકવાની સંભાવના વધે છે. વધારે ગુસ્સો આવવાથી કોઈને નુકસાન પહોંચાડી શકો છો અને મારી પણ શકો છો અને આ માટે સજા પણ થઈ શકે છે. આટલું નુકસાન થતું હોય તો ગુસ્સો શા માટે કરવો જોઈએ? આટલું બધું આપણા શરીરને નુકસાન થતું હોય તો ગુસ્સો શા માટે કરવો જોઈએ? ગુસ્સાને અટકાવવાના ઉપાયો છે કે ગુસ્સાને કઈ રીતે તમે કંટ્રોલ કરી શકો. તો ગુસ્સાને અટકાવવાના ઉપાયો છે. હા, ગુસ્સો આવે ત્યારે બંને પાર્ટી થોડી ખબર રાખે તો ગુસ્સાને અટકાવી શકાય છે. ગુસ્સાને કઈ રીતે અટકાવી શકીએ? જેમ કે એક ઉદાહરણ આપ્યું છે, હકારાત્મક વિચારો કરવા. ગુસ્સો આવે ત્યારે હકારાત્મક વિચારો કરવા, પોઝિટિવ થિંકિંગ, સહનશીલતા રાખવી, બંનેમાંથી એક જણે ખસી જવું, બે વ્યક્તિઓમાંથી એક જણે ખસી જવું, સામે જવાબ ના આપવો, ગુસ્સો આવે ત્યારે એક મિનિટ ભગવાનનું નામ લેવું, ગુસ્સો આવે ત્યારે ભગવાનનું નામ લેવું વગેરે. ગુસ્સાના ફળ હરાહર ઝેર જેવા હોય છે મિત્રો, માટે ગુસ્સો કરવાનું માણસે ટાળવું જોઈએ. એક પ્રસંગથી આ વાતને સમજીએ. એક પ્રસંગથી આપણે ગુસ્સો, ક્રોધનું શું પરિણામ આવે છે. પિતા અને પુત્રની એક ઘટના છે મિત્રો. એક પ્રસંગથી આપણે વાતને સમજીએ. અમેરિકાનું ઉદાહરણ છે પિતા પુત્રનું. અમેરિકામાં એક માણસ પોતાની મોંઘીદાટ કાર ખરીદીને ઘરે લાવ્યો. સપનાની કાર ખરીદવાના લીધે તે ખૂબ જ આનંદમાં હતો. કાર લાવ્યો અને સુવા ગયો ત્યાં સુધી ખુશીના લીધે તે ગીતો ગણગણતો હતો. ઘરના પણ બધા જ તેને ખુશ જોઈને ખુશ થઈ રહ્યા હતા. બીજા દિવસની સવારે ખુશખુશાલ ચહેરે બહાર આવ્યો અને પોતાની મનપસંદ કારને જોવા એને દ્રષ્ટિ કરી, પરંતુ એને જે દ્રશ્ય જોયું એનાથી એને અત્યંત આઘાત લાગ્યો મિત્રો, અને મોંમાંથી ચીસ નીકળી પડી. એનો 5 વર્ષનો દીકરો હાથમાં પથ્થર લઈને કાર પર કંઈક લીટા કરી રહ્યો હતો.
એ માણસને પિતાને ભયંકર ક્રોધ ચડ્યો. પોતાના પુત્ર ઉપર ક્રોધ કેવો કરે છે આપણે જોઈએ. ગુસ્સાના આવેગમાં દોટ મૂકી દોડ્યો અને દીકરાનો હાથ પકડી જોરથી ફેન્સિંગ સાથે અફડાવ્યો. છતાં ગુસ્સો શાંત ન થયો એટલે બાજુમાં પડેલ પથ્થર લઈને જોરથી છોકરાના હાથ ઉપર મારી દીધો. પથ્થર માર્યો હાથ ઉપર. છોકરાએ ભયંકર ચીસ પાડી અને બેભાન થઈ ગયો. ચીસ પાડીને બેભાન થઈ ગયો. મિત્રો, ગુસ્સાની કેવી અસર થાય છે. ત્યારે માણસને ખ્યાલ આવ્યો કે ગુસ્સામાં વધારે મરાઈ ગયું છે. પિતાને ખ્યાલ આવ્યો કે પુત્રને વધારે વાગ્યું લાગે છે. આમ પણ ગુસ્સો ઓછો થયા પછી કે ઉતર્યા પછી જ દરેક વ્યક્તિને વાસ્તવિક પરિસ્થિતિનું ભાન થતું હોય છે. શબ્દ નીચે લીટી દોરી છે મિત્રો, એને સમજો કે આમ પણ ગુસ્સો ઓછો થયા પછી કે ઉતર્યા પછી દરેક વ્યક્તિને વાસ્તવિક પરિસ્થિતિનું ભાન થતું હોય છે. માણસને પણ આવું જ થયું. દીકરાને વધુ પડતું વાગી ગયું છે એવો ખ્યાલ આવતા જ છોકરાને ઝડપથી હોસ્પિટલ લઈ ગયો. ડોક્ટરે છોકરાને તપાસીને કહ્યું કે એના આંગળાને એટલી હદે ઈજા થઈ છે કે બે આંગળા કાપી નાખવા પડશે. બે આંગળીઓ કાપી નાખવી પડશે. એક પિતાને પોતાના પુત્રના આવા સમાચાર સાંભળ્યા પછી પણ એના માટે પિતા જવાબદાર છે. બીજો કોઈ રસ્તો ન રહેતા સર્જરી કરાવવી પડી. નાનકડો બાળક સર્જરી પછી ભાનમાં આવ્યો અને ખાટલાની બાજુમાં બેઠેલા પિતા પોતાના પિતાને જોઈને બોલ્યો. મિત્રો, હવે ધ્યાન આપજો. શું બોલ્યું બાળક? ધ્યાન આપીશું. પપ્પા, તમારી નવી કારને બગાડવા માટે સોરી. પપ્પા, તમારી નવી કારને બગાડવા માટે સોરી. મારી પીગી બેંકમાંથી પૈસા લઈને કારને રિપેર કરાવી દેજો. મારા ગલ્લામાં જે પૈસા પડ્યા છે ને પપ્પા, એ લઈને તમારી કારને રિપેર કરાવી દેજો. પણ પપ્પા, પછી મારી કપાયેલી આંગળીઓ તો ફરીથી ઉગશે ને? કેટલી કરુણતા ભર્યું એ દ્રશ્ય હશે મિત્રો, કે એક નાનું બાળક પોતાના પિતાને શું કહે છે? પપ્પા, તમારી નવી કારને બગાડવા માટે સોરી, મારી પીગી બેંકમાંથી પૈસા લઈને કારને રિપેર કરાવી લેજો. પણ પપ્પા, પછી મારી કપાયેલી આંગળીઓ તો ફરીથી ઉગશે ને? ત્યારે પિતાની કેવી પરિસ્થિતિ સર્જાઈ હશે એક કલ્પના કરીએ તો પણ આપણે સમજી શકીએ છીએ કે બાળકના જે શબ્દો છે પોતાની બુદ્ધિશક્તિ પ્રમાણે.
નિર્દોષ ભાવે બાળકે પૂછેલા પ્રશ્નોનો સામનો પપ્પા ન કરી શક્યા અને રડતા રડતા ઘરે ગયા. આ પણ એક અનુભવ હતો મિત્રો, કે અનુભવી વ્યક્તિના વર્તનમાં પરિવર્તન લાવે છે ને. કે નિર્દોષ ભાવે બાળકને પૂછેલા પ્રશ્નોનો સામનો પપ્પા ન કરી શક્યા અને રડતા રડતા ઘરે ગયા. કાર પાસે જઈને દીકરાએ પથ્થર વડે જે જગ્યાએ લીટા કરેલા તે જોયા. જોતા જ પડીને ઢગલો થઈ ગયા. એ લીટા જોઈને પિતા નીચે બેસી ગયા જમીન ઉપર. ગરબડિયા અક્ષરે દીકરાએ લખ્યું હતું કે "Daddy, I love you, Daddy, I love you." જાણ્યા વગર કરેલા ગુસ્સાનું કેવું પરિણામ! દીકરાને સજા કરતા પહેલા લખાણ વાંચ્યું હોત તો? દીકરાને સજા કરતા પહેલા લખાણ વાંચ્યું હોત તો? આંખે જોયેલી, કાને સાંભળેલી વાતો પણ ઘણીવાર ખોટી હોય, એ આ ઘટનાથી આપણે જોઈ શકીએ છીએ. મિત્રો, ગુસ્સાના આવા પ્રસંગો ધંધામાં, સંસ્થામાં અને જિંદગીમાં આવતા જ હોય છે. ત્યારે સહનશીલ બની મનને શાંત રાખવાની સાથે ગુસ્સાને કાબૂમાં રાખવો, સાથે બીજી જ વાતો ઉપર ધ્યાન કેન્દ્રિત કરો. કંઈ પણ કરતા અગાઉ એક મિનિટ ભગવાનનું નામ લો, કદાચ ગુસ્સાની એ ક્ષણ નીકળી જશે તો ગુસ્સો ઓછો થશે અને કદાચ ગુસ્સો ટળી પણ શકે છે. ગુસ્સો કોઈના પણ માટે સારો નથી, આવું જરૂર વિચારશો. એટલું જ નહીં, મનમાં નક્કી પણ કરજો, હું ક્યારે ગુસ્સો કરીશ જ નહીં અને કદાચ ગુસ્સો થઈ જાય ત્યારે એવું પ્રાયશ્ચિત કરીશ કે જે મને ગુસ્સો ન કરવાની વાતને સતત યાદ કરાવે. એવું પ્રાયશ્ચિત કરીશ કે જે મને ગુસ્સો ન કરવાની વાતને સતત યાદ કરાવે. પૂજ્ય ગુરુ ભગવંતો હંમેશા ઇન્દ્રિયોને કાબુમાં રાખવાની વાત કરે છે. ગુરુ ભગવંતો જે મહારાજ સાહેબ છે એ ઇન્દ્રિયોને કાબુમાં રાખવાની વાત કરે છે. આપનું મન એક ઇન્દ્રિય છે અને મળકટ સમાન છે. આથી હકારાત્મક વિચારો સાથે મનને કાબુમાં રાખવાથી ગુસ્સો આવશે નહીં. પોઝિટિવ થિંકિંગ, વિધાયક મનોવલણ. આમ તમે સુખી થશો, કુટુંબ સુખી થશે અને બધા સુખી થશે. છેલ્લે Chetan Patvaના બધા મિત્રોને જય જિનેન્દ્ર.